તો નવસારીમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. શહેરમાં તેમજ જિલ્લાના તાલુકામાં વરસાદ વરસ્યો છે. વરસાદ વરસતા રસ્તા પર પાણી વહેતા થયા છે. તો નવસારીના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં ભારે વરસાદ થયો હતો.
દક્ષિણ ગુજરાતના નવસારીમાં છેલ્લા ત્રણ દિવસથી છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. આગળ આ વૃક્ષ ધરાશયી થઈ ગયું છે, જેને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. કેટલીક જગ્યાએ પાણી ભરાવાના દ્રશ્યો પણ સર્જાયા છે. પ્રી મોન્સૂન કામગીરી માટે પાલિકા દર વર્ષે બજેટ ફાળવતી હોય છે, પરંતુ બજેટ પાણીમાં મળી જતું હોય છે. દર વર્ષનો અનુભવ છે, કારણ કે શહેરીજનોએ પાણીમાંથી ગાડીઓ પસાર કરવાનો વારો આવે છે. કેટલીક જગ્યાએ ગટરના ઢાંકણા ખોલી દેતા હોવા છતાં પણ પાણીનો નિકાલ થઈ શકતો નથી, જેને કારણે મોટી હાલાકીનો સામનો શહેરીજનો કરવો પડતો હોય છે. ત્યારે અવિરત વરસી રહેલા વરસાદને કારણે ખેડૂતો આલમમાં ખુશીનો માહોલ જોવાઈ રહ્યો છે, કારણ કે નવસારી જિલ્લામાં ડાંગર તેમજ અન્ય બાગાયતી પાકો થતા હોય છે, જેને કારણે ખેડૂતોમાં એક ખુશીનો માહોલ જોવા મળતો છે. પરંતુ જનજીવન ચોક્કસ પ્રમાણે પ્રભાવિત થયું છે, કારણ કે તમામ જે શહેરમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાઓને લઈને શહેરીજનોમાં મોટી હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે સમગ્ર જે વરસાદ છે, વરસાદ હાલ તો સારો ગણી શકાય, કારણ કે ખેડૂતો માટે આ સારો વરસાદ છે, જેને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળે છે.